Crain vedanta અને ધારા સંસ્થાનના સહયોગથી છેલ્લા તેર વર્ષથી મોબાઈલ હેલ્થ વાન સ્વાસ્થ્ય સારથી બનાસકાંઠા અને પાટણ જિલ્લાના અમુક ગામોમાં મેડિકલની ફ્રી સેવા આપી રહેલ વાન દ્વારા લોકો લઈ રહ્યા છે લાભ. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ગામો જેવા કે ખેંગારપુરા, રાણકપુર, રૂની, આનંદપુરા, શિયા ભદ્રેવાડી, માનપુરા, જૂના માનપુરા, નવા વાલપુરા, ઉન આ કાંકરેજના ગામો અને પાટણના રાધનપુર તાલુકાના ધરવડી, સરદારપુરા, સિનાડ, નાનાપુરા, કુંભાણા, ધંધાના, રૂગનાથપુરા, ખાખલ જેવા કે અઢાર ગામની અઠિયાવાડામાં એકવાર જઈને નિઃશુલ્ક મેડિકલની સેવા પૂરી પાડીને સીએ અને સાથે સાથે લોકોને જાગૃત કરવા માટે અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ. અમારી હેડ ઓફિસ બાડમેર આવેલ છે અને હાલ રાધનપુરથી આ દરેક ગામમાં સેવા આપવા જઈએ છીએ. ગામમાં અમુક એવા લોકો હોય હોય છે જેઓ ગામથી દૂર હોસ્પિટલ જઈ શકતા નથી અથવા તો પૈસાના અભાવને કારણે પણ તેઓ જઈ શકતા નથી. તેઓને આ મોબાઈલ હેલ્થ વાન પરથી નિઃશુલ્ક દવા મળી રહેશે. પ્રોજેક્ટ મેનેજર કલ્પેશ અગારિયા, ધારા સંસ્થાન. Report by Ramjibhai Raygor, bureau chief, Banaskantha.
Kalpesh છે. Crain Vedanta Oil and Gas Company દ્વારા એક અ, સ્વાસ્થ્ય સારથી ચાલે છે, એક ધારા સંસ્થાના સંચાલિતથી. અ, આ જે આપણી સ્વાસ્થ્ય સારથી છે એ છેલ્લા બારથી તેર વર્ષથી અહીંયા ચાલી રહી છે ગામડાઓની અંદર, જેમાં આપણે પ્રાથમિક સારવારની તમામ અ, સુવિધાઓ આપણે આપીએ છીએ, જે નિઃશુલ્ક એમની તપાસ તથા એમની દવા જે નિઃશુલ્ક આપીએ છીએ. એમાં આપણે કોઈ ચાર્જ લેતા નથી. છેલ્લા બાર વર્ષથી આ સેવા આપી રહી સ્વાસ્થ્ય સારથીને ગામ લોકોને ઘણી બધી મદદરૂપ થાય છે. જે લોકો અહીંયાથી દૂર અ, જે હોસ્પિટલ હોય, પ્રાઇવેટ હોસ્પિટલ, તો એની અંદર જઈ શકતા નથી, એવા લોકોને ખૂબ જ સારવાર સારી રીતે આપે છે, વ્યવસ્થિત રીતે આપે છે, જેમાં ગામ લોકોનો પણ સારો એવો સપોર્ટ અમને મળે છે, બરાબર. અથવા અમારી અ, વાનની અંદર પાંચથી સાત છ જણનો અમારો સ્ટાફ છે. એમાં એક અમારા એમબીબીએસ ડૉક્ટર સાહેબ છે, બીજા નંબરમાં ફાર્મસી જીએનએમ બહેન છે, ત્રીજા નંબરમાં અમારે એક એએનએમ બહેન છે અને ચોથા નંબરમાં ડ્રાઈવર સાહેબ અને હું, એમ કરીને પાંચ જણનો અમારો કુલ ટોટલ સ્ટાફ છે. આ સેવાઓથી ગામ લોકોને ખૂબ જ લાભદાયક રહે છે અને ગામ લોકો પણ આ સેવાથી ખૂબ જ અ, પ્રશંસ અ, પ્રશંસનીય છે અને એ લોકો એવું કહે છે કે આવી સારવાર સતત ચાલુ રહે આવ- આવનારા સમયમાં, એવા ગામ લોકો અને સરપંચ દ્વારા પણ અમને ઘણું સમુદાય મળી રહે છે. ધન્યવાદ, thank you.
Patel, x MO, સરકારમાં બાવીસ વર્ષ નોકરી કરીને અને આમાં જોડાયો દસ વર્ષથી અને દસ વર્ષથી આ લોકોને સેવા આપું છું આ ગામડાઓમાં. આ ગામના વિસ્તારમાં અઢાર ગામ આવે છે. અઢાર ગામોને અઠવાડિયામાં અમારી સેવા આપીએ છીએ. આ ધારા સંસ્થા ક- અમારી ગાડીનું નામ છે. ધારા સંસ્થા તરફથી ગાડી ફરે છે સારથી સંજીવની, અને એનો મેઇન છે પ્રોગ્રામ વેદાંતા થ્રુ ચલાવે છે અને Petrol and Gas Oil Company તરફથી એની સેવા મળે છે અમને. આ સેવા પણ બધું એનું મળતર મળે છે અમને અને એની સેવા આપીએ છીએ.
દવા બવા બધું મફત?
દવાઓ બધી એમના તરફથી અમને દર મહિને સ્ટોક મળી જાય છે. પચીસ હજાર દવા આવે છે. પચીસ હજાર દવાનો સ્ટોક એક મહિના માટે આવે છે. એટલે પબ્લિકને જે પ્રમાણની તકલીફ હોય, સામાન્ય વધારો પડતી અથવા બહુ લાગે તો કે આને રિફર કરવા તો રિફર કરીએ, અને એમ લાગે કે આને બીપીની દવા આપીએ તો બીપીની દવા આપીએ, અને ડાયાબિટીસ ડાયાબિટીસ ટ્રીટમેન્ટ કરીએ, ડાયાબિટીસ આપીએ. એનું હિમોગ્લોબિન ઓછું હોય, લોહ તત્વ ઓછું તો લોહ તત્વ અમે દવા આપીએ.
કેટલા ગા રોજે કેટલા ગામની અંદર?
રોજના ચાર ગામ, બે દિવસ ચાર ગામ, આઠ ગામ, બાકીના ત્રણ દિવસ ત્રણ ત્રણ ગામ, રોજના નવ એમ સત્તર ગામના અમે સેવા આપીએ.
મહિનામાં સત્તર ગામ પૂરા કરો એક અઠવાડિયામાં?
આ અમે એક અઠવાડિયામાં, એક અઠવાડિયામાં સત્તર, અને મહિનામાં તો સત્તર ચોગુ અડસઠ વખત સેવા આપીએ.
બરાબર, ઓકે.
મહિનાની અંદર ચાર વખત વિઝિટ.